જંબુસર વેપારી એસોસિયેશન દ્વારા આજરોજ જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ એસ.એસ. લોહાણી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાં ગાર્ડનની સુવિધા તેમજ વિવિધ ડૉક્ટરોની ખાલી પડતી જગ્યાઓને ભરવામાં આવે તે અંગેના સૂચન પણ કરવામાં આવ્યા હતા. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
મંડળ આજરોજ કોટેજ હોસ્પિટલની અંદર દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું. સાથે સાથે કોટેજની મુલાકાત લઈને કોટેજની અંદર ઉપસ્થિત પ્રશ્નો અંગે ચર્ચા કરી, ડૉક્ટરની મુલાકાત લીધી. ડૉક્ટરે તેમના વિષયો પર બી રજૂઆત કરી છે. આ અંગે અમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું અને શહેરના હિતમાં કોટેજની અંદર ખૂબ સારો વહીવટ છે. દર્દીઓએ કોટેજમાં દાખલ કર્યું. અત્યારે નવી બિલ્ડિંગની અંદર ખૂબ ક્લિનિંગ અને ખૂબ સરસ વ્યવસ્થા છે.
મંડળ જંબુસર દ્વારા ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. અમે રેફરલ હોસ્પિટલ જંબુસરમાં ઓછામાં ઓછા 30થી 35 દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું. સાથે સાથે અમે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી લોહાણી સાહેબની મુલાકાત લીધી અને હજુ પણ જે આ કોટેજમાં જો વહીવટ ખૂબ જ સારો છે, તેમ છતાં પણ અમુક ડૉક્ટરો ઓછા છે કે જેવી રીતે ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ, લેડીઝ સ્પેશિયાલિસ્ટ, એના માટે અમે એમને રજૂઆત કરી અને સાથે સાથે એ પણ અમને અમારા શું કામ હોય કે અમે કેવી રીતે એમને કામ લાગી શકીએ કે જેથી તાલુકાના પબ્લિકને રાહત મળે, દર્દીઓને રાહત મળે, એ માટે પણ અમે જણાવ્યું છે કે અમારા થકી પણ એમને કોઈ પણ સહકારની અપેક્ષા હોય તો અમે એમને પૂરેપૂરો સહકાર આપીશું.
Subscribe now and press the bell icon.